અનુપમા ફેમ ટીવી એક્ટર ઋતુરાજ સિંહનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તો એ ઓગણીસો ત્રાણુંમાં ટીવી ઉપર પ્રસારિત થયેલા હોગી અપની બાત, જ્યોતિ, હિટલર દીદી, શપથ, વોરિયર હાઈ, આહત ઓર અદાલત, દિયા ઓર બાતી હમ જેવા ઘણા ભારતીય ટીવી શોમાં વિવિધ ભૂમિકાઓ ભજવી હતી. અભિનેતાના અચાનક નિધનના સમાચારથી ફેન્સ આઘાતમાં સરી પડ્યા.
આ દિવસોમાં ઋતુરાજ સિંહ લોકપ્રિય ટીવી શો અનુપમામાં જોવા મળ્યા હતા. અભિનેતાના આકસ્મિક નિધનના સમાચાર સાંભળીને ટીવી ઇન્ડસ્ટ્રીઝમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઋતુરાજે યે રિશ્તા ક્યા કહેલાતા હૈ સહિત અન્ય ઘણા બધા લોકપ્રિય ટીવી શોમાં પણ કામ કર્યું છે. અભિનેતાના અંગત જીવનની વાત કરીએ તો ઋતુરાજ સિંહનું પૂરું નામ ઋતુરાજ સિંહ ચંદ્રાવત સિસોદિયા હતું. તેમનો જન્મ રાજસ્થાનના કોટામાં સિસોદિયા રાજપૂત પરિવારમાં થયો હતો. ટીવીના દિગ્ગજ હસ્તીઓ, સોશિયલ મીડિયા ઉપર ચાહકો પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. એક યુઝરે લખ્યું છે કે સર્વશક્તિ એ ઉકેલાયેલા અભિનેતાને ઝડપથી બોલાવ્યા. અન્ય યુઝરે લખ્યું છે કે ભગવાન તેમની આત્માને શાંતિ આપે. તો અન્ય એક યુઝરે લખ્યું છે કે અનુપમામાં તેમની એક્ટિંગ પ્રશંસનીય રહી છે. હું તેમના કારણે જ શો જોતો હતો. આ દુનિયા છોડવાની ઉંમર તેમની ન હતી.